નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપકર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં. આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી ટેસ્ટી અને એકદમ મસ્ત મસ્ત વેજ ચીઝ પીઝાની રેસિપી શેર કરીશ. પીઝા આજકાલ બધાને બહુ ભાવતા હોય છે અને રેડીમેડ બેઝમાંથી જ્યારે પીઝા બનાવીએ તો તે એટલા ટેસ્ટી નથી લાગતા, પણ આ રીતે એકવાર ઘરે જરૂરથી રેસિપી ટ્રાય કરજો. તો ચાલો પછી ફટાફટ રેસિપી જોઈ લઈએ. સૌથી પહેલાં એક મોટા વાસણમાં 1 કપ ગરમ પાણી લઈશું, તેમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે પાણીનું ટેમ્પરેચર ચેક કરવાનું છે. આપણે આંગળી ડુબાડીએ તો સહન કરી શકીએ એટલું ગરમ હોવું જોઈએ, વધારે ગરમ ના હોવું જોઈએ. તેમાં 3 ટીસ્પૂન એક્ટિવ ડ્રાય યીસ્ટ ઉમેરીશું અને આ રીતનું ટેક્સચર હોય છે યીસ્ટનું. તમને કોઈપણ બેકરીની દુકાને અથવા તો મોલમાંથી અથવા ઓનલાઈન યીસ્ટ મળી જશે. હવે યીસ્ટને એકદમ હળવા હાથે મિક્સ કરી લેવાની છે. બહુ ડેલિકેટ હોય છે એટલે થોડું સંભાળીને. અને હવે તેને ઢાંકીને 15 મિનિટ ફર્મેન્ટ થવા દેવાની છે. તે ફૂલી જશે ત્યાં સુધી ઢાંકી રાખીશું. 15 મિનિટ પછી ચેક કરી લઈશું. તો આ રીતે યીસ્ટ સરસ રીતે ફર્મેન્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગઈ છે. જો આ રીતે યીસ્ટ ફૂલી જાય તો જ આગળની પ્રોસેસ કરવી અને જો યીસ્ટ ન ફૂલે તો પછી આગળની પ્રોસેસ ન કરવી. તો સૌથી પહેલાં તમારે આ રીતે યીસ્ટનું મિક્સચર તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં 4 કપ મેદો ઉમેરીશું. હું 4 મોટી સાઇઝના પીઝા બનાવી રહી છું. જો તમે ઓછા પ્રમાણમાં પીઝા બનાવતા હોય તો તમારે માપ અડધું કરી લેવું. તો આ રીતે 4 કપ મેંદો ઉમેરી દીધો છે. હવે મેંદાની ઉપર 2 ટીસ્પૂન મીઠું ઉમેરીશું, 4 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. પહેલાં બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આનો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. જે આપણે રોટલીનો લોટ બાંધતા હોય તે થોડો સોફ્ટ હોય છે, તેના કરતાં થોડો વધારે સોફ્ટ આનો લોટ બાંધવાનો છે. અને લોટ બાંધવા માટે હુંફાળું ગરમ પાણી લેવાનું છે. તો અહીં મેં હુંફાળું ગરમ પાણી લીધું છે. પાણી બહુ ગરમ ન હોવું જોઈએ અને ઠંડુ પણ ના હોવું જોઈએ, એકદમ હુંફાળું ગરમ હોવું જોઈએ. પાણી એકદમ સાવધાનીપૂર્વક થોડું થોડું ઉમેરીશું, કારણ કે આ લોટ બાંધવા માટે વધારે પાણીની જરૂર નથી પડતી. બહુ ઓછા પાણીમાં આ લોટ બંધાઈને તૈયાર થઈ જાય છે.
તો એકદમ થોડું થોડું પાણી ઉમેરીશું અને લોટને બાંધવાનો છે. જો એકસાથે વધારે પાણી ઉમેરી દઈશું તો આ લોટ વધારે પડતો ઢીલો થઈ જશે, તો પછી તેને હેન્ડલ કરવું મુશ્કેલ થઈ જશે અને પછી તમે જો તેમાં કોરો મેંદો ઉમેરશો તો બધું માપ ખરાબ થઈ જશે. એટલે એકદમ થોડું થોડું સંભાળીને પાણી ઉમેરવું. તમે જોઈ શકો છો હું એકદમ થોડું થોડું જ પાણી ઉમેરી રહી છું અને એકદમ ઓછા પાણીમાં આ લોટ હવે બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે મેં રોટલીના લોટ કરતાં થોડો સોફ્ટ લોટ બાંધ્યો છે. અને હવે આવે છે થોડું મહેનતનું કામ. જો તમારે ટેસ્ટી પીઝા ખાવા હોય તો થોડી મહેનત કરવી પડશે. તો હવે આ લોટને ખૂબ મસળવાનો છે, લગભગ 10થી 12 મિનિટ સુધી આ રીતે હાથથી મસળવાનો છે. અને જેટલું આ લોટને મસળશો એટલા જ પીઝા ટેસ્ટી અને સરસ બનશે. તો અહીં મેં 10થી 12 મિનિટ સુધી આ લોટને આ રીતે સતત મસળ્યો છે અને હવે તમે જોઈ શકો છો કે લોટ સોફ્ટ થઈ ગયો છે, મુલાયમ થઈ ગયો છે અને હવે તે ચોંટી નથી રહ્યો અને હવે તે હાથમાં પણ ચોંટી નથી રહ્યો. ત્યાં સુધી આ લોટને મસળવાનો છે. તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. બસ થોડો હાથમાં ચોંટે છે, હાથમાં આ લોટ ચોંટતો બંધ થાય ત્યાં સુધી મસળીશું. તો હવે તમે જોઈ શકો છો કે હવે લોટ હાથમાં ચોંટી નથી રહ્યો કે વાસણમાં પણ ચોંટતો નથી. બસ તો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે એનો એક સરસ મજાનો ગોળો બનાવી અને પાછળની સાઈડ એની બધી સાઈડને દબાવી દઈશું અને એક સરસ મજાનો સ્મૂધ બોલ તૈયાર કરી લઈશું. હવે આ વાસણમાં થોડું તેલ લગાવી દઈશું, જેનાથી આ લોટ ચોંટી ન જાય અને લોટને પણ ઉપરથી થોડો તેલવાળો હાથ લગાવી દઈશું, જેથી લોટની ઉપરની જે સરફેસ છે તે સુકાઈ નહીં જાય અને કડક નહીં થઈ જાય. અને વાસણની ધાર પર પણ તેલ લગાવી દઈશું. ઢાંકીને તેને 1.5થી 2 કલાક ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી મૂકી દઈશું, લગભગ 2 કલાક માટે. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો ઇન્સ્ટન્ટ પીઝા સોસ બનાવીશું. તેના માટે 1 કપ ટામેટાનો સોસ લઈશું, તેમાં 2 ટેબલ સ્પૂન શેઝવાન ચટણી ઉમેરીશું, સારી રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, 1 મોટી ચમચી મિક્સ હર્બ્સ અથવા તો ઓરેગાનો ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ પીઝા સોસ.
તો આ સોસ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી તૈયાર થઈ જાય છે. હવે મારી પાસે પીઝાનો મસાલો છે, તો હું તેમાં 1 ટેબલ સ્પૂન પીઝાનો મસાલો ઉમેરી રહી છું. સારી રીતે મિક્સ કરી લઈશું. પીઝાનો મસાલો ઉમેરવો ઓપ્શનલ છે, પણ જો તમારી પાસે હોય અને તમે ઉમેરશો તો આ સોસ વધારે ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ પીઝા સોસ. તેને ઢાંકીને એક સાઈડ ઉપર મૂકી દઈશું. હવે મેં અહીં 3 ટેબલ સ્પૂન બટર લીધું છે, જેને મેં મેલ્ટ કરી લીધું છે. તેની અંદર 1 ટીસ્પૂન મિક્સ હર્બ્સ અથવા તો ઓરેગાનો ઉમેરીશું. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ અને 1 ટીસ્પૂન પીઝાનો મસાલો ઉમેરીશું. પીઝાનો મસાલો ઓપ્શનલ છે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે એક સરસ ટેસ્ટી અને મસાલેદાર બટર રેડી થઈ ગયું છે, જેને પીઝા ઉપર લગાડીશું. તો મસાલેદાર બટર રેડી છે. હવે પીઝાની ઉપર છાંટવા માટે એક મસાલો બનાવીશું. તેના માટે 2 ટેબલ સ્પૂન પીઝાનો મસાલો, 1 ટીસ્પૂન મીઠું લઈશું, 1 ટીસ્પૂન મિક્સ હર્બ્સ અથવા તો ઓરેગાનો અને અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ લઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ મસાલો જ્યારે આપણે પીઝાની ઉપર જે ટોપિંગ્સમાં વેજીટેબલ્સ ઉમેરીશું તેના ઉપર જ્યારે છાંટીશું ત્યારે એ વેજીટેબલ્સ પણ સરસ ટેસ્ટી લાગશે અને ફિક્કા નહીં લાગે. તો આપણો છાંટવાનો મસાલો પણ રેડી છે. 2 કલાક થઈ ગયા છે. હવે આપણે લોટને જોઈ લઈએ. અરે વાહ, કેટલો સરસ લોટ ફૂલી ગયો છે. તમે જોઈ શકો છો, ડબલ કરતાં પણ વધારે ફૂલી ગયો છે. આ રીતે તેમાં પંચ કરી અને તેમાં જે પણ હવા ભરાઈ ગઈ છે તેને કાઢી દઈશું. અને ખૂબ જ સરસ જાળી પડી છે લોટની અંદર, એટલે સરસ ફર્મેન્ટેશન થયું છે. અને આ રીતે જ્યારે લોટ સારી રીતે ફૂલી જાય છે ત્યારે પીઝા અથવા તો બ્રેડ ખૂબ જ સરસ અને ટેસ્ટી બનતા હોય છે. હવે આ લોટને 1 મિનિટ માટે એકદમ હળવા હળવા હાથે થોડું સરસ સોફ્ટ કરી લઈશું, મસળી લઈશું. બહુ વધારે મસળવાનું નથી. અને હવે આમાંથી જેટલા પણ પીઝા બનાવવા હોય તેટલા ભાગ તૈયાર કરી લેવા. હું આમાંથી 4 મોટી સાઇઝના પીઝા બનાવી રહી છું. જો તમે નાના પીઝા બનાવશો તો વધારે પીઝા તૈયાર થશે અને જો આનાથી પણ વધારે મોટા પીઝા બનાવશો તો ઓછા પીઝા રેડી થશે. હું આમાંથી 4 જમ્બો સાઇઝના પીઝા રેડી કરી રહી છું, એટલે મેં 4 એમાંથી ભાગ કરી લીધા છે. અને હવે તેમાંથી આ રીતે એક ભાગ લઈ અને સરસ મજાનો લુવો એકદમ સોફ્ટ તૈયાર કરી લેવો.
અને બાકીનો જે લોટ છે તેને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. હવે મેં અહીં લીધી છે પીઝા બેક કરવા માટેની બેકિંગ ટ્રે. આ રીતે હોય છે, જેને ઓવનમાં યુઝ કરી શકાય છે. તેને થોડું ઓઇલ લગાવી અને ગ્રીસ કરી લઈશું, જેથી પીઝાનો બેઝ બનાવીશું તે આમાં ચોંટી ન જાય. અને હવે આ રીતે જે લુવો તૈયાર કર્યો છે તેને ટ્રે ઉપર મૂકી અને હાથ વડે જ આ રીતે ફેલાવી દેવાનો છે. તમે ઈચ્છો તો આ પીઝાનો જે બેઝ છે, એટલે કે પીઝાનો રોટલો આપણે કહેતા હોઈએ છીએ, તેને વણીને પણ બનાવી શકો છો, પણ તે લોટ થોડો સોફ્ટ છે તો હાથ વડે પણ આ રીતે સરસ ફેલાઈ જાય છે. તો મેં અહીં પીઝાનો જે બેઝ છે તેને સરસ મજાનો ફેલાવી દીધો છે. અને આ રીતે જે પીઝાની ધાર હોય છે તેને આંગળીના ટેરવા વડે આ રીતે દબાવીને થોડી એક રીતે ખાડા જેવું કરવાનું હોય છે સાઈડ પર, તમે જોઈ શકો છો વિડીયોમાં એ રીતે. હવે તમે આની અંદર કાંટા ચમચીથી કાણા પાડી શકો છો તો તે ફૂલશે નહીં, પણ મારે થોડો આ બેઝને ફૂલાવવો છે એટલા માટે હું તેમાં કાંટાથી કાણા નથી પાડી રહી. હવે જે મસાલાવાળું બટર તૈયાર કર્યું હતું તે મસાલાવાળું બટર પીઝાની ધાર પર લગાડીશું, જેથી પીઝાની જે ધાર છે, એજીસ છે, તે ખૂબ જ સરસ અને ક્રિસ્પી બનશે, ખાવામાં મજા આવશે. અને થોડું વચ્ચે પણ મેં બટર લગાવી દીધું છે. હવે જે ઇન્સ્ટન્ટ પીઝા સોસ તૈયાર કર્યો હતો તે પણ લગાવીશું. થોડું સારી માત્રામાં લગાવીશું જેથી પીઝા જે છે તે વધારે ટેસ્ટી લાગે. જો તમે આ સોસ ઓછો લગાવશો તો ટેસ્ટ થોડો ઓછો આવશે. સારી રીતે સારા પ્રમાણમાં પીઝાનો સોસ લગાવવાનો છે, જેથી બેઝ જે છે તે ફિક્કો નહીં લાગે. અને હવે તેના ઉપર મોઝરેલા ચીઝ ઉમેરી દઈશું. આ છીણેલું મોઝરેલા ચીઝ છે. તમે ચીઝનું પ્રમાણ વધારે ઓછું તમારી ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. ચીઝની પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની વેરાયટી મળતી હોય છે માર્કેટમાં. મેં અહીં મોઝરેલા ચીઝ લીધું છે, તમે કોઈ પણ ચીઝ અહીં વાપરી શકો છો અથવા તો ચીઝની સ્લાઇસ પણ લઈ શકો છો. અને હવે તમારી પસંદના કોઈ પણ ટોપિંગ્સ એટલે કે વેજીટેબલ્સ તમે ઉમેરી શકો છો. મેં કાંદા, કેપ્સિકમ અને ટામેટાં લીધા છે અને જે વેજીટેબલ્સ પર છાંટવા માટે મસાલો તૈયાર કર્યો હતો તે થોડો થોડો મસાલો છાંટી દઈશું, જેથી આ શાકભાજી જ્યારે ખાવામાં આવશે તો તે ફિક્કા નહીં લાગે. થોડો થોડો, એકદમ થોડો થોડો મસાલો છાંટવાનો છે. અને ફરીથી થોડું હું છીણેલું મોઝરેલા ચીઝ ઉપરથી લગાવી દઉં છું.
તો ચીઝનું પ્રમાણ મેં બહુ વધારે નથી લીધું, કારણ કે બહુ વધારે ચીઝ સારું નથી હોતું. તો હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી તે થોડો ફૂલી જાય. ત્યાં સુધી ઓવનને 200 ડિગ્રી સેલ્સિયસ પર 10 મિનિટ પ્રીહીટ કરી લઈશું. ઓવન પ્રીહીટ થઈ ગયું છે, 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આ પીઝાને પ્રીહીટ કરેલા ઓવનમાં 200 ડિગ્રી સેલ્સિયસ પર 15 મિનિટ માટે બેક કરી લઈશું. અને બધાના અવન અલગ અલગ હોય છે, તો 2 મિનિટ વધારે કે ઓછી લાગી શકે છે, તો તેનું ધ્યાન રાખીશું. તો આ પીઝા 15 મિનિટમાં બેક થઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પીઝા બનીને તૈયાર થઈ ગયો છે. અને બિલીવ મી, માર્કેટમાં પણ આટલો સરસ પીઝા તમને ક્યારેય નહીં મળે. જો તમારે સૌથી ટેસ્ટી પીઝા ખાવો હોય ને આ રીતે, તો તમારે ઘરે જ બનાવવો પડશે. અને હા, જો તમારી પાસે અવન ન હોય તો આ પીઝાને તમે કડાઈમાં અથવા તો કુકરમાં પણ બેક કરી શકો છો. તો કડાઈ અને કુકરમાં કેવી રીતે બેક કરવા તેના માટે તમે થોડું કુકરમાં કડાઈમાં મીઠું નાખી તેના ઉપર એક સ્ટેન્ડ મૂકી તેના પર કોઈ પણ બેકિંગ ટ્રે અથવા તો સ્ટીલની પ્લેટમાં પીઝાને બેક કરી શકો છો, તો પણ સરસ પીઝા બની જશે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી ટેસ્ટી મસ્ત મસ્ત પીઝા. સાચું કહું, જ્યારથી મેં ઘરે પીઝા બનાવવાના સ્ટાર્ટ કર્યા ત્યારથી હવે મને બહારના પીઝા બિલકુલ નથી ભાવતા, કારણ કે આપણે જ્યારે ઘરે બનાવીએ છીએ તો એકદમ તાજા હોય છે, સાથે જ આપણે સૌથી સારામાં સારી વસ્તુઓ વાપરતા હોઈએ છીએ. ચીઝ અને બટર છે બધું આપણે ઓરિજિનલ વાપરીએ છીએ અને બહાર આપણને નથી ખબર હોતી કે તેઓ ઓરિજિનલ વાપરે છે કે ખરાબ વાપરે છે, નકલી વાપરે છે. તો ઘરે બનાવીએ તો ટેસ્ટી વધારે લાગે છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમારો કિંમતી સમય આપી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.